સાથે ઓઆરએસના પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું સાથે સામાજિક કાર્યકર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે કાળઝાળ ગરમીનો પારો વધુ હોય ત્યારે આપના વિસ્તારો કોઈ પણ પ્રકારની સેવા આપશો જેથી તાપમાન સામે રાહદારીઓને રાહત મળી રહે તેવી અપીલ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તાર ઉડા સર્કલ પાસે આજ નિઃશુલ્ક છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્રણસો લીટર જેટલી અમે લોકો છાસનું વિતરણ કર્યું છે અને વડોદરા શહેરમાં જ્યારે કાળઝાળ ગરમી હોય અને પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય ત્યારે ખાસ કરીને રાહદારીઓને એક રાહત મળે તે હેતુથી આજે અમે તમામ મિત્રો વડીલો સાથે બહેનો દ્વારા અમે એક આયોજન કરવામાં આવ્યું હતું અને હાલમાં જે કહેવાય છે કે પબ્લિકનો પણ એટલો ઘસારો છે કે ઠંડીનો આશકારો લેવા માટે લોકો ઊભા રહ્યા છે અને લોકો જે કહેવાય છે કે છાસ પી રહ્યા છે તે તેવા માટે આશીર્વાદરૂપ છે સાથે સાથે વડોદરા શહેરના તમામ મિત્રો વડીલોને એ ખાસ કરીને એક અપીલ કરવા માગું છું કે વડોદરા શહેરની અંદર જ્યારે ગરમીનો પારો વધારો હોય અને જ્યારે આપણે સમાચાર મીડિયામાં જોતા હોઈએ કે આજે આઠથી દસ લોકોના મૃત્યુ થયા છે ગરમીના કારણે તો આપણે તમે તમામે જે ભાઈચારો રાખી અને વધુમાં વધુ સેવા કઈ રીતે આપણે આપી શકીએ તે હેતુથી કામ કરવું જોઈએ સાથે સાથે અમે ઓઆરએસના જે પેકેટ છે એનું પણ વિતરણ કર્યું છે કે જે વૃદ્ધ લોકો હોય છે અને જે ગરમીથી અત્યારે મૃત્યુ પામતા એવા લોકો હોય છે જ્યારે કંઈક અવર જવર કરતા હોય અને જે ગરમીના કારણે જે માનસિક માથું દુખતું હોય એવા લોકો લોકોને અમે ઓઆરએસ પણ આપી રહ્યા છે